માટે વેદે નારીની મહાનતાને કીધું છે, યત્ર નારી પૂજ્યન્તે તત્ર રમયન્તે દેવતા. જે ઘરની અંદર નારીની પૂજા થાય છે ત્યાં દેવતાઓ વાસ કરે છે. એટલે તો કીધું તું કે લઈને આવજો, નહીં તો પસ્તાવો થશે. અને આવ્યા હશે તો મનમાં એમ થતું હશે આવતીકાલથી આપણી પૂજા પાકી. પૂજાનો અર્થ શું? ફૂલ ચડાવવા, ચોખા ચડાવવા, હાર પહેરાવો, આરતી ઉતારવી, એ પૂજા નહીં. એને માન સન્માનથી રાખો, એને ખોટી રીતે હેરાન ના કરો, ખોટી રીતે બરબાદ ના કરો, ખોટી રીતે દુખી ના કરો. જે ઘરની નારી દુખી હશે એ ઘર ક્યારે સુખી નહીં થાય, નર્ક બને છે. માટે માન સન્માનથી રાખો, પ્રેમથી રાખો. અને સાથે ઉપનિષદે કીધું છે કે નારી કા સન્માન જહા સંસ્કૃતિ કા ઉત્થાન વહા. જ્યાં નારીનું સન્માન થાય છે ત્યાં સંસ્કૃતિનું ઉત્થાન થાય છે, કારણ કે સંસ્કૃતિનો પાયો એ નારી છે. માટે હે નારી, તું જાગ અને બીજાને જગાડ. આજના દિવસે પ્રજ્ઞા પુરાણના ત્રીજા ભાગની અંદર નારીના ચાર પ્રકાર બતાવ્યા છે. નારીની શક્તિ, ગૃહસ્થ નારી, અબળા નારી અને ઉત્સૃંખલ નારી. ચાર પ્રકારની નારી આ દુનિયામાં જોવા મળે છે. નારાયણી શક્તિ, નારીમાંથી નારાયણી બની, હજારો વર્ષ પછી કોઈક એકાદી બની જાય. કોણ બની ગયું? સતી અનસુયા, સતી સાવિત્રી, માં રત્નાએ દુનિયાની નારીઓને અદ્ભુત પ્રેરણા આપી. ગૃહસ્થ નારી ગૃહસ્થ ધર્મનું પાલન કરે, ઘર પરિવારને સાચવે, કુટુંબને સાચવે, સમાજને સાચવે, સમય બચાવી અને સંસ્કૃતિના કાર્ય કરે. કોણે કર્યા? માં સીતા, માં દ્રૌપદી, મધર ટેરેસા, શ્રી માતાજી, માં શારદા, માં ભગવતી, જેણે ગૃહસ્થ ધર્મનું પાલન કરી અને ગૃહસ્થ નારીઓને પ્રેરણા આપી. આપણે એમ કહીએ ને ઘર પરિવાર અને આમાં રહીએ તો નવરા ક્યાંથી થઈએ, પણ એણે ઘર પરિવાર સમાજ બધાને રાખ્યા છે. અમે જઈએ ને આ એટલે તો એમ કે અમારી રેકડી, આ અમારી લારી, બહુ ફરિયાદો થતી હોય, કહેતા હોય હે ને, પાંચ દિવસ ફરે, જા બેટા જાકે આજા, બહોત બઢિયા માલ ગે, ઘૂમ કે આજા. એની વેદના છે, એનું બાળક નીકળી પડે. એટલે તો અમે એ કહીએ, અમે કોઈ સંત પંડિત કથાકાર જ્ઞાની નથી, અમે યુગ દ્રષ્ટાનો એક નાનકડું સ્વયંસેવક બાળક છીએ, એક ટપાલી છીએ. ટપાલી શું કરે? સરકારનો આદેશ, યુનિફોર્મ પહેરે, ખભે થેલો નાખે, જેના નામનો કાગળ ત્યાં જઈને નાખી આવે, પછી લખનાર જાણે ને વાંચનાર જાણે. એમ સરકારનો આદેશ, એના બાળકે યુનિફોર્મ પહેર્યો, ખભે થેલો નાખ્યો, કાગળ નીકળ્યો અરણેજનો. આજે આ ટપાલી પાંચ પાંચ દિવસ સમાચાર આપી અને વિદાય થઈ જશે. પછી લખનાર જાણે ને વાંચનાર જાણે. હે?
માટે માં ભગવતીની વેદના છે. ગૃહસ્થ નારી, ગૃહસ્થ ધર્મનું પાલન કરવું ને સમય બચાવી અને સારા કામ કરી લઈએ. અબળા નારી, વિધવા નારી, સ્ત્રીનું જો જીવનમાં મોટા મોટું દુઃખ હોય ને તો વિધવા બન્યાનું દુઃખ છે. બધાય દુઃખ એ સહન કરી જાય, ગમે એટલા મોટા હોય ને, પણ એક દુઃખને એ સહન નથી કરી.